સુરતમાં પોલીસ દ્વારા અનોખી રીતે ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સુરતમાં ડીંડોલી પોલીસ દ્વારા ઓલ્ડ એજ હોમ વૃદ્ધાશ્રમમાં જઈને સિનિયર સિટીઝનો સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પોલીસે સિનિયર સિટીઝનને ધૂળેટીના રંગ બેરંગી કલર લગાવી તેમજ મીઠાઈ ખવડાવી ધૂળેટી પર્વની અનોખી રીતે ઉજવણી કરી હતી. ઢોલના તાલ સાથે સિનિયર સિટીઝન ઝૂમી ઉઠ્યા હતા અને એક અનોખી ખુશી તેમના ચહેરા પર જોવા મળી હતી. પોલીસની સિનિયર સિટીઝન સાથેના ધૂળેટી પર્વની ઉજવણીના દ્રશ્યોએ સૌ કોઈને ભાવુક કર્યા હતા. વૃદ્ધોએ મન મૂકીને ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી, તેમજ બાળકો પણ આ વૃદ્ધો સાથે નાચતા ગાતા અને ધૂળેટી રમતા જોવા મળ્યા હતા.
ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઓલ્ડ એજ હોમ આવેલું છે, જ્યાં અમે વર્ષના દરેક તહેવાર ઉપર અહીંયા આવી અને અહીંયા જે વૃદ્ધો છે એમની જોડે અમે તહેવારની ઉજવણી કરીએ છીએ. પોલીસ હંમેશા તહેવારમાં બંદોબસ્તમાં વ્યસ્ત હોય છે, જેથી અમે તહેવારના એક દિવસ અગાઉ જ ઓલ્ડ એજ હોમ આવી અને અહીંયા લોકો સાથે, અહીંના જે વૃદ્ધો છે એમની જોડે તહેવારની ઉજવણી કરીએ છીએ, એમને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અને આ હોળીનો પર્વ જે રંગોનો પર્વ છે, આખું આવનારું વર્ષ એમના જીવનમાં રંગો ભરાયેલા રહે એ માટેની શુભકામનાઓ આપીએ છીએ.
કેવા પ્રકારના ઉત્સાહ એ લોકોમાં જોવા મળી રહ્યા હતા?
અહીંયા મોટા ભાગના જે વૃદ્ધો છે એ લોકોને આજે અમે એકાબીજીને રંગથી એકાબીજીને રંગેલા છે અને ઢોલ અને નાચગાન સાથે, હર્ષોલ્લાસ સાથે સૌ વડીલોએ ખૂબ જ આનંદ સાથે ધૂળેટીના પર્વની ઉજવણી કરી છે.